ગાંધીનગરની અંદર બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ વડા વિકાસ સહાય વચ્ચે મહત્વપૂર્ણ બેઠક થઈ રહી છે. રાજકોટમાં અગ્નિકાંડમાં પોલીસની ભૂમિકા પર થઈ શકે છે ચર્ચા. આ એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત છે, કારણ કે પોલીસની ભૂમિકા પણ સામે આવી છે. પોલીસ અધિકારીને પણ સસ્પેન્ડ કરાયા છે. તો એક જે સવાલ હતો કે આરએમસી, આરએનબી એ એનઓસી નથી આપ્યું તો પોલીસે શું ગેમ ઝોન સર્ટિફિકેટ આપ્યું હતું? આ એક બહુ મોટો ઘટસ્ફોટ થયો હતો. હિતલ અમારી સાથે જોડે. હિતલ, પોલીસની ભૂમિકા સૌથી વધારે શંકાના ઘેરામાં છે, કારણ કે એક પીઆઈ કક્ષાના અધિકારીને સસ્પેન્ડ કરી દેવાયા છે. તો આ પોલીસે જ આખો કાંડ કર્યો છે એ બહુ એક દિશા તરફ લઈ જઈ રહ્યો છે. પોલીસ મુખ્ય સૂત્રધારમાં પોલીસ છે, શું એ દિશામાં તપાસ થઈ રહી છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે પોલીસની ભૂમિકા મહત્વપૂર્ણ છે, કારણ કે સમગ્ર ઘટનાક્રમમાં જે પ્રકારે પોલીસની ભૂમિકા થઈ છે અને એના આધારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ત્યાર પછી કેટલા બીજા લોકો પણ ક્યાંક ને ક્યાંક એમાં જોડાયેલા હતા કે નહીં, અને સાથે સાથે હવે પછી જે એક એસએમસીના મળતા નથી ત્યારે તેઓની ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમને મોકલવી, તેમને કેવી રીતે લાવવા, સાથે સાથે જે આરોપીઓ હજુ બાકી છે તેમને તાત્કાલિક અસરથી પકડીને પકડવા, આ તમામ મુદ્દાઓની આ બેઠકમાં ચર્ચા વિચારણા થઈ હોવાની જાણકારી મળી રહી છે. અને અત્યારે જ ગૃહ રાજ્યમંત્રી અને રાજ્યના પોલીસ વડા વચ્ચેની બેઠક પૂર્ણ થઈ છે. રાજ્યના પોલીસ વડા ગૃહ રાજ્યમંત્રીને મળીને બેઠક પૂર્ણ કરીને નીકળ્યા હોવાની જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે પોલીસે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા રાજ્યના પોલીસ વડાને સ્પષ્ટ રીતે આદેશ આપવામાં આવ્યો છે કે આમાં જે લોકો સામે એફઆઈઆર નોંધાઈ છે એ તમામ લોકોને તાત્કાલિક અસરથી અલગ અલગ જેટલી જરૂર પડે એટલી ટીમો બનીને પકડવામાં આવે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે લોકો શંકાસ્પદ છે અથવા જે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમના પણ પોલીસ સ્ટેશનમાં આવીને નિવેદન લેવામાં આવે, જો કોઈ હાજર ન થાય તો તેમને પકડીને પણ હાજર કરવામાં આવે. આ તમામ મુદ્દાઓની સૂચના ગૃહ રાજ્યમંત્રી દ્વારા આપવામાં આવી હોવાની અત્યારે જાણકારી મળી રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આ ખૂબ જ ગંભીર વાત છે. પોલીસની ભૂમિકા સામે પણ અનેક સવાલો થઈ રહ્યા છે. પીઆઈ કક્ષાના અધિકારીને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ ઘટનાક્રમ હાલમાં સામે આવી રહ્યું છે. તો રાજકોટ